મેટ્રિમોનિયલ સાઇટ પર યુવતી સાથે મિત્રતા કરી તેની સાથે લગ્ન કરી તરછોડવાના મામલામાં પીડિતાએ રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે. પીડિતાની મેટ્રિમોનિયલ સાઇટ પર હિરેન પંચાલ નામના યુવક સાથે પરિચય થયો હતો, ત્યારબાદ બંને લગ્ન કરી લીધા હતા. આઠ મહિના લગ્ન જીવન સારું ચાલ્યા બાદ યુવકના ફોન પર અન્ય યુવતીઓના ફોન આવતા હતા. ત્યારબાદ પીડિતાને શંકા જતા તેને જાણ થઈ કે આરોપી યુવકે તેની જેમ અગાઉ અન્ય યુવતી જોડે પણ લગ્ન કરેલા અને પછી તેને પણ તરછોડી દીધી હતી. આ સમયગાળા દરમિયાન ફરિયાદી યુવતીને દોઢ મહિનાનો ગર્ભ રહી ગયો હતો. પોતે કુંવારો હોવાનું બતાવી બે યુવતીઓને પોતાની જાળમાં ફસાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
જે હાલનો આરોપી છે એણે અગાઉ બી લગ્ન કરેલા હતા અને એની સાથે ડિવોર્સ લીધેલા હતા. ત્યારબાદ જે હાલની ફરિયાદી છે તેની જોડે લગ્ન કરેલા હતા. જે ફરિયાદીને આરોપી છે એ લોકો મેટ્રીમોનિયલ સાઇટથી એકબીજાના કોન્ટેક્ટમાં આવેલા હતા અને સાઇટ ઉપર તેણે એવું બતાવેલું હતું કે હું અનમેરિડ છું, અને હાલમાં બી એણે તપાસ દરમિયાન એવું ખુલ્યું છે કે કોઈ સાઇટ ઉપર એવા એકાઉન્ટ બનાવ્યા છે અને પોતે અપરિણિત હોવાનું તે દર્શાવે છે.